સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે સંસાર અનુપ્રેક્ષામાં, સંસાર અનુપ્રેક્ષાના સ્વરૂપમાં શું વિચારવું? વચનામૃત 10માં પરમ કૃપાળુદેવે સંસાર અનુપ્રેક્ષા અંગે બોધ્યું છે. આ સંસારમાં જીવ અનાદિકાળના મિથ્યાત્વના ઉદયથી અને સત્યાર્થ ધર્મને પ્રાપ્ત નહીં થઈ ચારે ગતિમાં ભ્રમણ કર્યા કરે છે. સંસારમાં કર્મબંધનથી બંધાઈ, પરાધીન થઈ, તૃષ્ણા આશાની સાંકળથી બંધાઈ વિવિધ ગતિમાં દોડ્યા કરે છે. ત્રસ સ્થાવરમાં નિરંતર ઘોર દુઃખ ભોગવતો ભોગવતો વારંવાર જન્મ મરણ કરે છે. આશા નામ મનુષ્યાણામ કાચિદ આશ્ચર્ય શૃંખલા યયા બધા પ્રધાવતી મુક્તા પંગુઈવ દિસ્તે. આ તૃષ્ણા અને આશાની સાંકળથી બંધાઈને જીવ દોડ્યા કરે છે. જો તે તૃષ્ણા આશાથી મુક્ત થયો તો જીવ પંગુ લંગડાની જેમ ઊભો રહી જાય, સંસારમાં સ્થિર થઈ જાય. એવી કોઈ દુઃખની જાતિ બાકી રહી નથી કે જે તેણે ભોગવી નથી. બધા દુઃખો અનંતાનંત વાર ભોગવી અનંતાનંત કાળ વ્યતીત થઈ ગયો. એવી રીતે અનંત પરિવર્તન આ સંસારમાં આ જીવને થયા છે. શાસ્ત્રીય ભાષામાં આને પુદ્ગલ પરાવર્તન કહે છે. એવું કોઈ પુદ્ગલ સંસારમાં રહ્યું નથી કે જે જીવે ખોરાક રૂપે અને શરીર રૂપે લીધું ન હોય. અનંત જાતિના અનંતાનંત પુદ્ગલો ગ્રહણ કરી તેનું શરીર બનાવી જીવ ભમે છે. ભવભ્રમણ કરતા વિવિધ દેહ ધારણ કરવા આ જીવે આ લોકના સર્વે પરમાણુ દેહ તરીકે પકડ્યા અને છોડ્યા છે. 343 ઘનરજ્જુ પ્રમાણ લોકમાં દરેક પ્રદેશે પ્રદેશે આ જીવે જન્મ મરણ કર્યા છે. ક્યારે ક્યારે કર્યા? કાળચક્રના ઉત્સર્પિણી અને અવસર્પિણીના દરેક સમયે આ જીવ અનંતીવાર જન્મ્યો અને મુવો છે. અને કેટલું આયુષ્ય ભોગવ્યું? નરક, તિર્યંચ, મનુષ્ય અને દેવની ગતિમાં ઓછામાં ઓછું અને વધુમાં વધુ આયુષ્યનું પ્રમાણ ધારી આ જીવે અનંતવાર જન્મ મરણ કર્યા છે. આ ભવભ્રમણ કરતા માત્ર હજુ સુધી સંસારી જીવ અનુત્તર વિમાનમાં અને અનુદેશમાં ઉપજ્યો નથી. અનુત્તરના 4 ફરતે અને વચ્ચે સર્વાસિદ્ધ મળી 5 અને નવમી ગ્રૈવેયક ઉપરના 9 અનુદેશ વિમાનો, આ બધા મળી 14 વિમાનમાં માત્ર સમ્યક દ્રષ્ટિ જ ઉપજે અને પછીના ભવે મનુષ્યપણું પામી મોક્ષ સિદ્ધાવે. અહીં જીવ આવ્યો નથી, બાકી બધે ફેર્યો છે. જિનેન્દ્રના વચનના અવલંબન રહિત મિથ્યા જ્ઞાનના પ્રભાવને લઈને જીવને અનાદિકાલથી વિપરીત બુદ્ધિ થઈ રહી છે અને ફૂટબોલની જેમ લોકમાં ભવભ્રમણ કરે છે. ઉકાળેલા આંધણમાં ચોખા બધી દિશાએ ફરે તેમ જીવ ચારેય ગતિમાં બધે ફર્યા કરે છે. અજ્ઞાનને લઈને જીવ ભૂખ, તરસ, વિષય વિકાર ભાવના, ઇન્દ્રિયોના વિષયોની તૃષ્ણા લઈને સંતાપ પામ્યા કરે છે, બળ્યા કરે છે અને દુઃખ ભોગવ્યા કરે છે. એવી કોઈ દુઃખની જાતિ બાકી નથી રહી જે આ જીવે સંસારમાં પામી ન હોય. અનંત પર્યાય દુઃખના પામે ત્યારે ક્યારેક એકાદ વાર ઇન્દ્રિયજનિત ઈચ્છિત સુખ મળે અને તે ભોગવ્યું ન ભોગવ્યું ત્યાં પાછળ અનંત પર્યાય દુઃખના છે જ. આ રીતે ક્ષેત્ર, કાળ, ભાવ અને દ્રવ્ય કરી પરાવર્તન કર્યા કર્યા છે. તે ક્રમ રહિત થયા તે બાદર પુદ્ગલ પરાવર્તન અને ક્રમ પ્રમાણે એક પછી એક એ રીતે ગણતરી ગણતા સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન, આવા અનંત પરાવર્તનો જીવે કર્યા છે. જીવ જ્ઞાનીના બોધે હવે થોભે, પાછો હટે, ત્યાગ વૈરાગ જન્મે, નિર્વેદ હવે સંસાર પરિભ્રમણથી થાકે અને સંવેગ હવે મુક્ત થવા સિવાય બીજી કોઈ ઈચ્છા રહે નહીં એવું થાય તો કામ થાય. આ જીવ ક્યાં ક્યાં ભમે છે અને કેવું કેવું દુઃખ ભોગવે છે અને નક્કી કઈ રીતે થાય? તે તે ભોગ્ય વિશેષના સ્થાનક દ્રવ્ય સ્વભાવ. આત્મસિદ્ધિ શાસ્ત્રની 86મી ગાથા. જીવ પોતાના બાંધેલા કર્મ અનુસાર એવી જગ્યાએ પહોંચી જાય કે ત્યાં તેને એ કર્મ અનુસાર દંડ મળી શકે. કાર્મણ શરીરમાં લખેલા કર્મો અનુસાર આ જીવને કર્મો ત્યાં ખેંચી જાય છે. જોકે ગમનતા એ કંઈ જીવ તત્વનો ગુણ નથી, પણ કર્મો છે તે જીવને ભમાવે છે. તનતા મનતા વચનતા, જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ. પણ જીવ અત્યારે દેહમાં ફસાણો છે, દંડાયો છે. ઉત્કૃષ્ટ શુભ અધ્યવસાય તે ઉત્કૃષ્ટ શુભ ગતિ છે. ઉત્કૃષ્ટ અશુભ અધ્યવસાય તે ઉત્કૃષ્ટ અશુભ ગતિ છે. શુભ અશુભ અધ્યવસાય તે મિશ્ર ગતિ છે. ઉત્કૃષ્ટ શુભ દ્રવ્યનું ઉર્ધ્વગમન, ઉત્કૃષ્ટ અશુભ દ્રવ્યનું અધોગમન અને શુભ અશુભની મધ્ય સ્થિતિ એમ દ્રવ્યનો વિશેષ સ્વભાવ છે અને તે આદિ હેતુથી તે તે ભોગ્ય સ્થાનક હોવા યોગ્ય છે. અધ્યવસાય એટલે જીવના પરિણામ, ભાવ કે જે તે સમયની લેશ્યા તે. કષાય અધ્યવસાય સ્થાન એટલે ક્રોધ, માન, માયા અને લોભ સાથેના પરિણામ અને તેને અનુરૂપ જગ્યાએ જીવનું જઈને પડવું તે. યોગ એટલે જોડાણ, યોગ સ્થાન એટલે જોડાણ કરે એવા ભાવ અને આ જોડાણ જગત શ્રેણી, લોક આકાશના પ્રદર્શની હારમાળાના કોઈ પણ ક્ષેત્રે આ ભાવ પ્રમાણે જીવ બંધાય જાય અને તેની સ્થિતિ એટલે સમય મર્યાદા અને અનુભાગ એટલે રસ કે કેટલી તીવ્રતા કે મનતા અથવા કેટલા જોશથી તે બંધ થશે તે જે તે કર્મબંધ વખતે કશાયની ચિકાસ નક્કી કરે. આ જીવને સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રના યોગ ભાવ થયા નથી. બાકીના બધા જ ઉત્કૃષ્ટ શુભ અને કનિષ્ઠ અશુભ ભાવો સંસારમાં અનંતા અનંતવાર થયા છે. કર્મ પૂછે છે જીવને તને સાંભળે રે, હાજી અનંત પુદ્ગલ પરાવર્તન મને કેમ વિસરે રે? આપણે મિત્ર અનાદિના તને સાંભળે રે, હાજી ક્ષણ એકનો ન વિયોગ મને કેમ વિસરે રે?
અનંતકાળથી આથડ્યો ગુરુ રાજજી રે, અરે કર્મની સોબતે એમ મને કેમ વિસરે રે. કર્મની મૈત્રી તોડવા ગુરુ રાજજી રે, ખરે આપનું ચરણ શરણ મને કેમ વિસરે રે. સમાધિ મરણ કરશું હવે ગુરુ રાજજી રે, હાજી લઈશું ભવનો પાર મને કેમ વિસરે રે. પરમ કૃપાળુદેવે સંસાર ભાવનાની સમજ આપતા ભાવનાબોધમાં નિવૃત્તિબોધના મથાળા હેઠળ મૃગાપુત્ર ચરિત્ર દ્રષ્ટાંત રૂપે વર્ણવી આ જીવને બોધ્યું છે કે અનંત સૌખ્ય નામ દુઃખ ત્યાં રહીને મિત્રતા, અને અનંત દુઃખ નામ સૌખ્ય પ્રેમ ત્યાં વિચિત્રતા. હવે ઉઘાડ ન્યાય નેત્રને નિહાળ રે નિહાળતું, નિવૃત્તિ શીઘ્રમેવ ધારી તે પ્રવૃત્તિ બાળતું. જેમાં એકાંત અને અનંત સુખના તરંગ ઉછળે છે તેવા શીલ જ્ઞાનને માત્ર નામના દુઃખથી કંટાળી જઈને મિત્ર રૂપે ન માનતા તેમાં અભાવ કરે છે. અને કેવળ અનંત દુઃખમય એવા જે સંસારના નામ માત્ર સુખ તેમાં તારો પરિપૂર્ણ પ્રેમ છે એ કેવી વિચિત્રતા છે. અહો ચેતન, હવે તું તારા ન્યાયરૂપી નેત્રને ઉઘાડીને નિહાળ રે નિહાળ, નિહાળીને શીઘ્રમેવ નિવૃત્તિ એટલે મહાવૈરાગ્યને ધારણ કર અને મિથ્યા કામભોગની પ્રવૃત્તિને બાળી દે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.